કરજણના મોટી કોરલ ઘાટ નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતી હોડીઓ બંધ કરવા બાબતે કરજણ મામલેતદારને આવેદનપત્ર અપાયું. કરજણના મોટી કોરલ ઘાટ વિસ્તારોમાં ગેરકાયદેસર હોડીઓ ચલાવતા વિરુદ્ધ માછી રોહિતભાઈ અને માછી ટીનાભાઈ રોષે ભરાયા, તેમજ કરજણ મામલેતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરામાં હરણીકાંડની ઘટના બાદ કલેક્ટર તેમજ હાઈકોર્ટ દ્વારા ઇજારા બંધ કરવામાં આવ્યા છે, છતાં પણ હોડીઓ ઘાટ ચલાવવા માટેની કોઈપણ જાતના લાયસન્સ તેમજ પરમિશન વગર તેમજ સરકારના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તેમજ કરજણ તાલુકાના મોટી કોરલ ગામના માછી રોહિતભાઈ અને માછી ટીનાભાઈ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે નદી કિનારે હોડીઘાટ ચલાવવામાં આવે છે, તેમાં પણ કોઈ પણ જાતનું નિયમોનું પાલન કરવામાં આવતું નથી, તેમજ સદંતર નિયમોનું ઉલ્લંઘન કરી તેમજ કોઈ પણ જાતના સેફટી અને સાધનો વગર નાગરિકોને હરણીકાંડ જેવી ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે? માછી ટીનાભાઈએ જણાવ્યું હતું કે અમોએ ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરેલ છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલ છે, તેમ છતાં આ લોકો ઉપર હજુ સુધી કોઈપણ જાતના કાયદેસરના પગલાં લેવામાં આવ્યા નથી અને કોના રહેમ નજર હેઠળ આ હોડીઓ ચલાવવામાં આવે છે એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ હજુ પણ અમારી માંગ ન સ્વીકારવામાં આવે તો અમે હાઈકોર્ટમાં ન્યાય માટે માંગ કરીશું.
શું નામ તમારું?
રામાભાઈ ગોરધનભાઈ માછી.
શું સમસ્યા છે?
હમ, કરજણ તાલુકામાં હોડીઘાટ ગેરકાયદેસર ચાલવા છતાં અમે સીએમસીને, ડીડીઓ સાહેબને છે, જિલ્લા વિકાસ અધિકારીને સાહેબને આજે ત્રણ ત્રણ મહિનાથી અમે અરજીઓ આપેલી છે. અમારી અરજીનો કોઈ નિકાલ થયો નથી. ગેરકાયદેસર રીતે એ લોકો હોડીઘાટ ફેરે, કોઈ જાતનો વર્ક ઓર્ડર કે કઈ જાતનો મળેલ નથી અને કલેક્ટર સાહેબે એ લોકોને લે- કીધેલું છે કે ભાઈ, હોડીઘાટ કાયદેસર રીતે બંધ છે, તો તોય છતાં એ લોકો ચલાવે છે અને લોકોના જાન જોખમમાં છે.
કોઈ પરમિશન નથી એમની પાસે?
અ, કોઈ જ પરમિશન નથી.
આજે તમે કઈ આવેદનપત્ર આપ્યું?
અમે મામલતદાર સાહેબને આપેલ છે.
કે જગ્યાએ હોડી ઘાટ ચાલુ?
કોહના, કુરસનપડી, કરજણ તાલુકાના તમામ ઘાટો ગેરકાયદેસર ચાલે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।